વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું દ્વિતીય SATRANT Pariksha 2024 ધોરણ 5નું ગુજરાતીનું પ્રશ્નપત્રનું સોલ્યુશન આપણે અહીંયા જોઈશું. કુલ 40 માર્કનું પ્રશ્નપત્ર છે. તારીખ 4 એપ્રિલ 2024ના રોજ પેપર લેવામાં આવ્યું છે અને કુલ સમય છે 2 કલાકનો છે. પહેલો પ્રશ્ન આપણે એની અંદર જોઈએ કે નીચેમાંથી કોઈ પણ બે વિશે લીટીમાં બે લીટીમાં જવાબ લખો. કે જ્યારે બે પ્રશ્ન લખવાના છે, ત્રણમાંથી બે, કે જ્યારે અમે બહારગામ જઈએ છીએ ત્યારે, તો એ બે લીટીમાં તમે લખી શકો છો. મુક્ત પ્રશ્ન છે, કંઈ પણ તમે લખી શકો જ્યારે તમે જતા હોય ત્યારે. બીજો પ્રશ્ન કે જ્યારે બેસતું વરસ હોય ત્યારે, અને ત્રીજો પ્રશ્ન છે જ્યારે મારી સાથે મારો મિત્ર ઝઘડે ત્યારે. તો બે બે વાક્યની અંદર તમારે જવાબ લખવાનો છે. પ્રશ્ન નંબર 2 અહીં આપ્યો છે કે નીચેના વિકલ્પમાંથી વાક્યનો સૌથી નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધીને લખો. પહેલો પ્રશ્ન છે, પર્વત ઉપર જવાથી છોકરાને અંબરનું સઘળું રહસ્ય સમજાશે. તો અંબર એટલે શું થશે? આકાશ. અને પર્વત એટલે પહાડ. એટલે કે પહાડ ઉપર જવાથી છોકરાને આકાશની બધી છુપી વાતો સમજાશે. તો અ એની અંદર જવાબ છે. પ્રશ્ન 2 છે કે અખિયો કી ડિબિયા પરદે રે નિંદિયા, તેમાં અ ઓપ્શન આવશે કે ઓ ઊંઘ મારી આંખોની ડાબડીમાં ભરાઈ જા. પ્રશ્ન 3 છે કે રોતા છો રોનારા, રોતા અમે ન રહેનારા. તો બ ઓપ્શન આવશે કે રોવાવાળા ભલે રોતા રહે, અમે રોતા રહેવાવાળા નથી. પ્રશ્ન 4 છે, અનુજ લક્ષ્મણ થાકતો જ નથી, એને વિશ્રામની જરૂર પડતી નથી. તો એમાં ઓપ્શન ક આવશે, નાનો ભાઈ લક્ષ્મણ થાકતો નથી માટે તેને આરામની જરૂર પડતી નથી. પ્રશ્ન નંબર 5 છે, ગાદલું પડ્યું છે આ પહોળા પલંગમાં બિલ્લીને સુવા દઈશ. એમાં અ ઓપ્શન આવશે, હું આ પહોળા પલંગમાં ગાદલામાં બિલાડીને સુવા દઈશ. પ્રશ્ન નંબર 3 અહીંયા આપ્યો છે, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકા જવાબ લખો. તો એ પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોના જવાબ છે એ લખવાના છે. પ્રશ્ન 5 4ની અંદર નીચે આપેલા કાવ્ય પરથી પ્રશ્નોના જવાબ લખવાના કે શૂર્પણખા આવશે તો એમાં એનો વાંક, નાનો ભાઈ કાપી લેશે કટ કરી નાખ. તો પહેલો પ્રશ્ન છે કે શૂર્પણખા શૂર્પણખાનું નાક કોણે કાપી લેશે? તો નાનો ભાઈ લક્ષ્મણ એનું નાક કાપી લેશે. પ્રશ્ન 2 છે કે ખામી કે દોષ માટે આ પંક્તિમાં કયો શબ્દ વપરાય છે? તો વાંક શબ્દ વપરાયેલો અહીંયા જોવા મળે છે. પ્રશ્ન બીજો છે કે ભૂરે ભૂરે બદલાયો બાદલો કે ભાલુ, લોરિયા સુનાએ લારા લુ, તારો કે કંચો સે રાત ભર ખેલેંગે, સપનો મેં ચંદા ઓર તું, સપના રે સપના. પ્રશ્ન 3 છે, કાવ્ય પંક્તિમાં કવિએ વાદળ વિશે શી કલ્પના કરી છે? તો વાદળ વિશે ભાલુની કલ્પના કરી છે. પ્રશ્ન 4 છે, કવિને સપનામાં ચાંદા સાથે શું કરવાની ઈચ્છા છે? તો સપનામાં ચાંદા સાથે રમવું છે. પ્રશ્ન 3 છે, ઉડો કાબર ઉડો ચકલા, ઉડો મેના પોપટ મોર, હું આ ખેતરનો રખવાળો, સગળા પેઠા ક્યાંથી ચોર. તો ચાડીઓ એ અહીં ચોર કોને કોને કહ્યા છે? તો કાબર, ચકલા, મેના, પોપટ અને મોરને ચોર કહ્યા છે. પ્રશ્ન 5 છે, અ સૂચના મુજબ કરો. કૌંસમાં આપેલા સંયોજન વડે ખાલી જગ્યા પૂરવાની છે. હું મારી સાથે આવીશ પણ એક શરત છે. તો પહેલાંની અંદર એક પણ આવશે. બીજામાં તે ખૂબ મહેનત કરે છે તેથી બધાને પ્રિય છે. તો બીજામાં તેથી આવે છે. બ ઓપ્શન છે, નીચે આપેલા વાક્યને કૌંસના આપેલા કયા પ્રકાર છે તેના આધારે ઓળખવાના છે. તો પહેલો પ્રશ્ન છે, ઉદ્ગાર, પ્રશ્નાર્થ અને વિધાન વાક્ય આપણે ઓળખવાનું છે. તમે મારા ઘરે આવશો ને? તો એ પ્રશ્નાર્થ વાક્ય બને છે. બીજું, તે મારો સાચો દોસ્ત છે, તો એ વિધાન વાક્ય બનશે. આહા શું સ્વાદ છે, તો ઉદ્ગાર ચિહ્ન છે એટલે ઉદ્ગાર વાક્ય બને છે. પ્રશ્ન ક છે, નીચે આપેલા વાક્યમાં રહેલી ભૂલ સુધારી વાક્યને ફરીથી લખો. તું મારો વસ્તુ આપી દે નહીંતર હું તારો ફરિયાદ સાહેબને કરી દઈશ. તો એમાં એવું થાય છે કે તું મારી વસ્તુ આપી દે નહીંતર હું તારી ફરિયાદ સાહેબને કરી દઈશ. બીજું છે, કંપાસે જોતો ખરા પેન્સિલ તેમાં જ છે. તો એમાં એવું બનશે, કંપાસ જોતો ખરા પેન્સિલ તેમાં જ હતી. પ્રશ્ન 3 છે, આહા શું સ્વાદ છે. તો એમાં એવું વાક્ય બનશે, આહા શું સ્વાદ છે.
પ્રશ્ન ડ, નીચે આપેલા સંવાદને આધારે તમારી કલ્પના કે અનુમાનને આધારે વાક્ય પૂર્ણ કરવાના છે. તો એ આપણી કલ્પના મુજબ એ વાક્ય પૂર્ણ કરવાના છે, તો એમાં જવાબ છે એ અલગ અલગ આવી શકે. પ્રશ્ન 6 છે, કોઈ પણ એક વિશે ટૂંકમાં લખો. 5 માર્કનો પ્રશ્ન છે, એટલે 10 વાક્યની અંદર જવાબ તમારે લખવાનો થશે કે તમારી આસપાસ રહેલ પ્રકૃતિના સૌંદર્યનું વર્ણન તમે લખો. તમને TS1 જેવા ટાઈમ શટલમાં મુસાફરી કરવા મળે તો શું શું કરો? અને પાઠના આધારે રામ વિશે ટૂંકમાં લખો. તો આની અંદરથી જે તમને સરળ ટોપિક લાગે એના વિશે તમારે 8થી 10 વાક્ય લખવાના છે. પ્રશ્ન નંબર 7 છે કે ઉદાહરણ મુજબ વર્તુળમાં બે શબ્દ પરથી વાક્ય લખો, કોઈ પણ 3. તો ઉદાહરણ આપણે આપ્યું છે કે મીઠું અને ખારું, તો મીઠું સ્વાદે ખારું હોય છે એવું વાક્ય બનાવ્યું. તો એવી રીતે અહીં નીચે જે શબ્દ આપ્યા છે ખેતર, ગોળ, રામ, વૃક્ષ, ભગવાન, હનુમાન, ખેડૂત, પક્ષી, ભક્ત, ગળો, અને મદદથી સંબંધ બેસતા શબ્દો ભેગા કરી અને વાક્ય બનાવવાના છે. પહેલો શબ્દ જો લઈએ ખેતર, તો આની અંદરથી ખેડૂત ખેતર સાથે મેચ ખાય છે, તો ખેતરમાં ખેડૂત ખેતી કરે છે એવું વાક્ય થશે. ગોળ, ગોળને ગળ્યો શબ્દ મેચ થાય છે, તો ગોળ સ્વાદે ગળ્યો હોય છે. રામ ને હનુમાન મેચ ખાય છે, વૃક્ષને પક્ષી મેચ ખાય છે. રામ વનમાં ગયા ત્યારે હનુમાન તેમને મળ્યા એવું પણ થશે. વૃક્ષ ઉપર પક્ષી બેસે છે એવું પણ થશે. ભગવાન ભક્તને ઉપર નજર રાખે છે એવું પણ થાય છે. તો આવા વાક્ય ઉપર તમે લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નપત્રની અંદર આપણે જોયું ધોરણ 5ના ગુજરાતી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પેપર છે એ સોલ્યુશન જોયું. આવા નવા વિડીયો જોવા માટે જોતા રહો સરકારી શિક્ષણની ચેનલ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થી સુધી તેને શેર કરો.